એક સપ્ટેમ્બર ઓગણીસો પાસઠના રોજ Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન છાપ વિસ્તાર પર પાકિસ્તાન દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ યુદ્ધ દરમિયાન છાપ વિસ્તારમાં તૈનાત મેજર ભાસ્કર રોયને તેમની બહાદુરી માટે મહાવીર ચક્રથી નવાજવામાં આવ્યા હતા. વાસ્તવમાં પાકિસ્તાને Bharat વિરુદ્ધ ગ્રાન્ડ સ્લેમ નામનું ઓપરેશન શરૂ કર્યું હતું. કહેવાય છે કે ઓપરેશન ગ્રાન્ડ સ્લેમ હેઠળ પાકિસ્તાની સેના અખનૂર બ્રિજ ઉપર કબજો કરવાની હતી. પાકિસ્તાનનું માનવું હતું કે અખનૂર બ્રિજ ઉપર કબજો કરવાથી ભારતીય સેનાની લોજિસ્ટિક્સ અને સૈન્ય પુરવઠો કાપી નાખશે અને જમ્મુ કાશ્મીરમાં સ્થિત સૈન્ય મથકો પડકારશે. અખનૂર બ્રિજ ઉપર કબજો કરવા માટે પાકિસ્તાની સેનાએ છાપ વિસ્તાર ઉપર કબજો કર્યો હતો, પરંતુ મેજર ભાસ્કર રોય આ વિસ્તારમાં તૈનાત હતા. આ યુદ્ધમાં મેજરે એકલા હાથે તેર પાકિસ્તાની ટેન્કરનો નાશ કર્યો હતો. બીજો વિશ્વયુદ્ધ એક સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના રોજ શરૂ થયું. આ યુદ્ધમાં લગભગ તમામ મોટી વિશ્વ શક્તિઓ સામેલ હતી. આ યુદ્ધ છ વર્ષ સુધી ચાલ્યું. આ વિનાશક યુદ્ધમાં લાખો લોકોએ જીવ ગુમાવ્યા અને વિશ્વના ઘણા ભાગો નાશ પામ્યા. એવું કહેવામાં આવે છે કે પ્રથમ યુદ્ધ પછી વિશ્વને શાંતિની અપેક્ષા હતી, પરંતુ થોડા દાયકામાં રાજકીય અસ્થિરતા, આર્થિક સમસ્યાઓ અને રાષ્ટ્રવાદે બીજા વિશ્વયુદ્ધનો માર્ગ મોકળો કર્યો. પ્રથમ વિશ્વયુદ્ધના પરાજય પામેલ જર્મનીએ ઓગણીસો ઓગણીસમાં વોલ્સ સંધિ હેઠળ ભારે પ્રતિબંધો અને શરતોનો સામનો કરવો પડ્યો. આ પરિસ્થિતિએ જર્મનીમાં ઊંડો અસંતોષ અને અસ્થિરતાને જન્મ આપ્યો, જે પછી ઓગણીસો તેત્રીસમાં એલ્ફ્રેડ હિટલરની નાઝી પાર્ટી સત્તામાં આવી. જર્મનીએ આક્રમક રાષ્ટ્રવાદ અને લશ્કરી વિસ્તરણની નીતિ અપનાવી. એક સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના રોજ જર્મનીએ પોલેન્ડ પર આક્રમણ કર્યું હતું અને અહીંથી બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું. ભારતીય જીવન વીમા નિગમે ભારતની સૌથી મોટી અને સૌથી જૂની જીવન વીમા કંપની છે. એવું કહેવાય છે કે ભારતની આઝાદી પછી Bharat સરકારે વીમા ક્ષેત્રમાં સુધારાની જરૂરિયાત અનુભવી. અગાઉ દેશમાં ઘણી ખાનગી વીમા કંપનીઓ હતી, જેમાં કેટલીક કંપનીએ ગ્રાહકો સાથે છેતરપિંડીની ઘટના કરી. આને ધ્યાનમાં રાખીને તત્કાલીન Bharat સરકારે વીમા ઉદ્યોગનું રાષ્ટ્રીયકરણ કરવાનો નિર્ણય કર્યો, જે પછી ઓગણીસો છપ્પનમાં સરકારે Life Insurance of India Act પસાર કર્યો, જે હેઠળ બસો પિસ્તાલીસ ખાનગી વીમા કંપની અને પ્રોવિડન્ટ સોસાયટીને એક જ જાહેર ક્ષેત્રની વીમા company Life Insurance Corporation of India એલઆઈસીની સ્થાપના કરવા માટે મર્જ કરવામાં આવી. એલઆઈસીનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં વીમાની સુવિધા અને સુરક્ષાને પ્રોત્સાહન આપવાનો છે. તેનો ઉદ્દેશ્ય ભારતના દરેક ખૂણે વીમો લઈ જવાનો અને લોકોને ભવિષ્યની અનિશ્ચિતતાઓથી બચાવવા માટે નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. દુષ્યંત કુમારનો જન્મ એક સપ્ટેમ્બર ઓગણીસો તેત્રીસના રોજ ઉત્તર પ્રદેશના બિજનોર જિલ્લામાં થયો. દુષ્યંત કુમારનું પૂરું નામ દુષ્યંત કુમાર ત્યાગી હતું. તેઓ એક પ્રતિષ્ઠિત હિન્દી કવિ અને ગઝલ લેખક હતા. તેમની રચનાઓ આજે પણ સાહિત્ય પ્રેમીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. દુષ્યંત કુમારનો જન્મ એક સામાન્ય પરિવારમાં થયો. તેમણે પ્રારંભિક શિક્ષણ તેમના ગામમાં અને આસપાસના વિસ્તારમાં જ મેળવ્યું. બાદમાં તેમણે અલ્હાબાદ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું. દુષ્યંત કુમાર હિન્દી સાહિત્યના નવા કાવ્ય પ્રવાહના અગ્રણી કવિ ગણાય છે. તેઓ તેમના સમયના અન્ય કવિ કરતાં અલગ હતા, કારણ કે સમાજ પ્રત્યેની જાગૃતિ અને રાજકીય અને સામાજિક અસમાનતાઓ સામે તીવ્ર વિરોધ તેમની રચનામાં જોઈ શકાય છે. તેઓ ખાસ કરીને તેમની ગઝલો માટે પ્રખ્યાત છે, જેમાં તેમણે સામાન્ય માણસની વેદના અને સમાજની વિકૃતિને ખૂબ જ સરળતાથી વ્યક્ત કરી છે. દુષ્યંત કુમારનું નિધન ત્રીસ ડિસેમ્બર ઓગણીસો પંચોતેરના રોજ થયું હતું. એક સપ્ટેમ્બર ઓગણીસો પંચ્યાસીના રોજ ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં ટાઇટેનિકના કાટમાળ મળી આવ્યા. ટાઇટેનિક બ્રિટિશ પેસેન્જરનું જહાજ હતું. પંદર એપ્રિલ ઓગણીસો બારના રોજ આઇસબર્ગ સાથે અથડાઈને તે ડૂબી ગઈ હતી. આ ઘટનામાં પંદરસોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા. ટાઇટેનિકને સ્વપ્નનું જહાજ કહેવામાં આવતું હતું અને તે સમયનું સૌથી મોટું અને સૌથી વૈભવી પેસેન્જર જહાજ માનવામાં આવતું હતું. આ જહાજ તેની પ્રથમ સફર પર દસ એપ્રિલ ઓગણીસો બારના રોજ બ્રિટનના સાઉધમ્પટન બંદર પરથી ન્યૂયોર્ક જવા નીકળ્યું હતું, પરંતુ ચૌદ એપ્રિલ ઓગણીસો બારના રોજ રાત્રે જહાજ એક વિશાળ હિમશિલા સાથે અથડાઈને ડૂબી ગયું. ટાઇટેનિકનું ડૂબવું એ તે સમયની સૌથી મોટી દરિયાઈ દુર્ઘટનામાંથી એક હતી. ટાઇટેનિક ડૂબી ગયા બાદ તેનો કાટમાળની શોધ એક મોટો પડકાર બની ગયો હતો. જહાજના ભંગાર લગભગ તોતેર વર્ષ સુધી શોધી રહ્યા હતા. છેવટે એક સપ્ટેમ્બર ઓગણીસો પંચ્યાસીના રોજ અમેરિકન દરિયાઈ સંશોધક રોબર્ટ બોલાર્ડને ની ટીમને આ ઐતિહાસિક જહાજનો ભંગાર શોધી કાઢ્યો.
દર વર્ષે પહેલી અને સાતમી સપ્ટેમ્બરની વચ્ચે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય પોષણ સપ્તાહ તરીકે ઉજવવામાં આવે છે. પોષણનું મહત્વ સમજાવવા અને સંતુલિત આહારના ફાયદાઓ વિશે લોકોને જાગૃત કરવા માટે Bharat સરકાર દ્વારા આ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ સપ્તાહનો ઉદ્દેશ્ય લોકોને પોષણના મહત્વ અને સંતુલિત આહારની જરૂરિયાત વિશે જાગૃત કરવાનો છે. આ સપ્તાહની શરૂઆત Bharat સરકાર દ્વારા ઓગણીસો બ્યાસીમાં કરવામાં આવી હતી. તેનો હેતુ ખાસ કરીને બાળકો અને સગર્ભા સ્ત્રીઓમાં કુપોષણ ઘટાડવાનો અને સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહિત કરવાનો છે. પહેલીથી સાત સપ્ટેમ્બર દરમિયાન ઉજવાતા રાષ્ટ્રીય પોષણ સપ્તાહ દરમિયાન આયોજિત કાર્યક્રમો અને પ્રવૃત્તિ લોકોને યોગ્ય ખાવા અને તંદુરસ્તી જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરે છે, જેના કારણે કુપોષણની સમસ્યા ઘટાડી શકાય છે અને સ્વાસ્થ્ય સમાજ તરફ વધુ એક પગલું ભરી શકાય છે.